ટેક સપોર્ટની ધમાકેદાર ઠગાઈ તમારા ભરોસાને ફોન પર વેચી દે છે. નમસ્કાર મિત્રો, શું તમને ક્યારેય ફોન આવ્યો છે કે તમારું કમ્પ્યુટર હેક થઈ ગયું છે, તમારું ઇન્ટરનેટ વાયરસથી ભરાઈ ગયું છે, અથવા તો અમે માઇક્રોસોફ્ટ કે એન્ટીવાયરસ સપોર્ટમાંથી બોલી રહ્યા છીએ? જો હા, તો સાવધાન! આ ખરેખર ટેકનિકલ સપોર્ટ નથી. આ છે એક ફેક ટેક સપોર્ટ કોલ, અર્થાત ફોન પર થતી ડિજિટલ લૂંટ. આ ઠગાઈમાં મોટા ભાગે વિદેશી વ્યક્તિ જ ફોન કરતો હોય છે અને તમને ડેન્જરસ સંદેશ આપતો હોય છે. તમારી સિસ્ટમ હેક થઈ ગઈ છે, અમે તમારું કોમ્પ્યુટર રિપેર કરી દઈશું, એક સોફ્ટવેર ડાઉનલોડ કરો, તમારું કોમ્પ્યુટર કંટ્રોલમાં લેવું છે. એ વ્યક્તિનો મૂળ ઉદ્દેશ્ય શું છે? તમારું કોમ્પ્યુટર કંટ્રોલમાં લેવું, તમારી વ્યક્તિગત માહિતી મેળવવી, તમારાથી કમાણી કરવી, એટલે કે પગાર કરતાં વધુ રકમ રિમોટ ફી તરીકે પડાવવી. એટેક કેવી રીતે થાય છે? પહેલાં તમને ફોન આવે છે અને એક મેસેજ આપવામાં આવે છે. તમને કહે છે કે ટીમ વ્યુઅર, એનીડેસ્ક કે કોઈ પણ બીજો સોફ્ટવેરને ડાઉનલોડ કરો. એકવાર તમે તેમને રિમોટ એક્સેસ આપો ત્યારે તમારો ડેટા, ફાઇલ, પર્સનલ ઇન્ફોર્મેશન બધું જ જોખમમાં. ત્યારબાદ તેઓ કહે કે તમારો લાયસન્સ એક્સપાયર છે, નવી સેવા માટે પૈસા ભરવા પડશે અને ઘણા લોકો ડરીને પૈસા પણ ભરી દે છે. લોકો કેમ વિશ્વાસ કરી લે છે? ફોન પર તેમનો અવાજ ખૂબ જ પ્રોફેશનલ હોય છે. એ લોકો પોતાને માઇક્રોસોફ્ટ, ડેલ, નોર્ટન કે ગૂગલ જેવા બ્રાન્ડમાંથી બતાવે છે. તમે પૂછો એનો જવાબ આપે, પરંતુ બધું જ ફેક હોય છે. આનાથી કેવી રીતે બચવું? કોઈ પણ અજાણ્યા ટેક સપોર્ટ કોલ પર વિશ્વાસ ના કરો. માહિતી માંગે તો ના પાડી દો. ક્યારેય રિમોટ ડેસ્કટોપ એક્સેસ ન આપો. કંપનીઓ ક્યારેય જાતે ફોન કરીને ટેક સપોર્ટ આપતી નથી. તમારા પેરેન્ટ્સ અને મોટા લોકો સાથે આ માહિતી શેર કરો, કારણ કે તેઓ વધુ નિશાન બને છે. મિત્રો, ટેકનોલોજીનો ઉપયોગ શીખવું સારી બાબત છે, પણ કોઈ પણ ફોન પર એવું ના માનો કે તમારું ભવિષ્ય ભલાવી શકે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.